નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીના 1 તીરથી 2 નિશાન. વડાપ્રધાન મોદી ગુજરાત આવ્યા, ભાવનગરમાં સભા કરી, શું દર્શાવે છે? પરસોત્તમભાઈ સોલંકીને મળ્યા, તેમના ખબર અંતર પૂછ્યા, શું દર્શાવે છે? કુંવરજીભાઈ બાવળિયાને તેની પાસે બેસાડ્યા, તેમણે તેમની સાર સંભાળ લીધી, એ પણ શું દર્શાવે છે? કઈ વાતનું ખંડન કરવામાં આવ્યું છે? લોકો સુધી કયો એક મેસેજ પહોંચાડવામાં આવ્યો છે? આ તમામ બાબતે વિસ્તારથી વાત કરવી છે. ગુજરાતના રાજકારણમાં ભાવનગરનું એક અતિ મહત્વ રહ્યું છે અને આજ ભાવનગરમાં કોળી સમાજની ખૂબ મોટી વસ્તી છે. પરસોત્તમભાઈ સોલંકીનું ખૂબ મોટું વર્ચસ્વ છે. વર્ષોથી ધારાસભ્ય, પહેલા ઘોઘાથી, ત્યારબાદ ભાવનગર ગ્રામ્યથી અને આજની તારીખે પણ ધારાસભ્ય છે, મંત્રી છે, રાજ્યમંત્રી છે. આ પરસોત્તમભાઈ સોલંકી સ્ટેજ પર હતા, તેમની નજીકમાં kunvarjibhai bavaliya બેઠા હતા. વડાપ્રધાન મોદી આવે ત્યારે પણ તેઓ પરસોત્તમભાઈ સોલંકી સાથે વાત કરીને જાય છે અને ભાષણ પૂરું થાય ત્યારબાદ પણ પરસોત્તમભાઈ સોલંકીને મળે છે અને શાંતિથી વાત કરે છે. એક વાત એ છે. બીજી વાત એ છે કે kunvarji bavaliya અને પરસોત્તમભાઈ સોલંકી બંને સાથે બેઠા હતા, એ શું દર્શાવે છે? એ શું એક મેસેજ પહોંચાડવાની વાત હતી? આ બંને વિશે વાત કરવી છે. પહેલા વાત કરી લઈએ વડાપ્રધાન મોદી અને પરસોત્તમભાઈ સોલંકીની. વડાપ્રધાન મોદી ગુજરાતમાં હતા, મુખ્યમંત્રી હતા, એ સમયથી પરસોત્તમભાઈ સોલંકી સાથેના સંબંધોમાં ઉતાર ચઢાવ આવતો રહ્યો છે. પરસોત્તમભાઈ સોલંકી પોતાની વિધાનસભા સાચવવામાં, મંત્રીપદ સાચવવામાં સફળ રહ્યા છે, પરંતુ એક સમય હતો કે જ્યારે જાહેર કાર્યક્રમોમાં મંચ પણ બંને શેર ન કરતા. વડાપ્રધાન મોદીની સભા હોય પરંતુ પરસોત્તમભાઈ સોલંકી ભાવનગરમાં સભા હોય છતાં ના હોય. ઘોઘા રોરો ફેરીના લોકાર્પણની વાત હોય, વડાપ્રધાન મોદી આવે, સભા કરે, પરંતુ પરસોત્તમભાઈ સોલંકી સ્ટેજ શેર ન કરે. ભાવનગરમાં સભા હોય, પરસોત્તમભાઈ સોલંકી મળીને વ્યા જાય, પરંતુ સ્ટેજ શેર ન કરે. લોકો વચ્ચે એક માહિતી પહોંચી રહી હતી કે ભાઈ પરસોત્તમભાઈ સોલંકી અને વડાપ્રધાન મોદી વચ્ચે મતભેદ છે અને પરસોત્તમભાઈ સોલંકી આ જ કારણોસર પોતાને જે ધારાસભ્ય મંત્રી તરીકે કરવું જોઈએ કરીને પછી નીકળી જાય છે, વધારે એમની સાથે બેસતા નથી. ઘણા પત્રકારોએ તેમની સાથે વાત પણ કરી હતી, આ બાબતે પૂછ્યું પણ હતું. પરસોત્તમભાઈ સોલંકી કહે છે કે મને આગળ પાછળ ફરવું એ પ્રકારે ગમતું નથી. ત્યાં સુધી બોલી ગયા હતા કે મારામાં ને એમનામાં ઘણો ફરક છે. પરસોત્તમભાઈ સોલંકી એ વાતને લઈને વડાપ્રધાન મોદીના સંબંધોને લઈ ખૂબ ચર્ચાતા રહ્યા છે. એક સમયે કેશુબાપા ના તરફણમાં મંત્રીઓ ગયા હતા, નેતાઓ ગયા હતા અને વડાપ્રધાન મોદી સામે બળવો પણ થયો હતો. એ સમયે પણ પરસોત્તમભાઈ સોલંકીએ આકરા તેવર બતાવ્યા હતા. જોકે આજની તારીખે કદાચ એ વાત તેમને લાગતી હોય કે વધારે બોલાઈ ગયું, પરંતુ એ સમયે બોલ્યા હતા અને ત્યારબાદ સતત ચર્ચાઓ પણ થઈ હતી. પરસોત્તમભાઈ સોલંકી અને વડાપ્રધાન મોદી વચ્ચેના સંબંધને લઈને હવે જે દ્રશ્ય સામે આવ્યા છે ને કે એકબીજાને મળે છે, નિખાલસતાથી વાત કરે છે, અને એક મંચ પર હોય છે, સ્ટેજ પણ શેર કરેલા હોય છે, દર્શાવે છે કે ભાઈ હવે પહેલાં જેવું નથી. એક મેસેજ ભારતીય જનતા પાર્ટી લોકો સુધી પહોંચાડવામાં સફળ રહી છે કે વડાપ્રધાન મોદી અને કોળી સમાજના ભાવનગર જિલ્લાના એક મોટા નેતા પરસોત્તમભાઈ વચ્ચે સારા સંબંધો છે, એવી કોઈ તિરાડ છે નહીં, એવા કોઈ મતભેદ અત્યારે નથી. બીજી વાત એ છે કે તેઓ મળે છે, તેઓ જ્યારે મળવા જાય ત્યારે એ પણ કહે છે કે તેમને ઊભા ન કરો, બેસવા દો. આ પ્રકારનું વર્તન જ્યારે વડાપ્રધાન કરે, જેમ કે તમે મુખ્યમંત્રી હોય એ સમયમાં તમારી સાથે જે નેતાઓ હોય વિધાનસભામાં, એમને તમે આજની તારીખે પણ આટલી ઇજ્જત માન સન્માન આપો તો લોકો વચ્ચે એક સારો મેસેજ જતો હોય છે. અને ત્યારબાદ લોકો પરસોત્તમભાઈ સોલંકીના સમર્થકો સોશિયલ મીડિયામાં આ વિડીયો બધા મૂકી રહ્યા છે. બીજી વાત એ છે કે kunvarjibhai bavaliya અને parshottamsolanki પાસે પાસે બેઠા હતા. સીધી વાત છે કે વડાપ્રધાન, મુખ્યમંત્રી, અલગ અલગ મંત્રીઓ અને ત્યારબાદ ધારાસભ્યો, તો kunvarjibhai bavaliyaની નજીક પરસોત્તમભાઈ સોલંકીને બેઠાડવામાં આવ્યા હતા. બંને પાસે પાસે બેઠા હતા અને kunvarjibhai bavaliya પરસોત્તમભાઈ સોલંકીનો હાથ પકડતા હતા, તેમને ઊભા કરતા હતા, તેમને બેસાડતા હતા, તેમની સાર સંભાળ લેતા હતા. એ શું દર્શાવે છે? શું એ સામાન્ય દ્રશ્યો છે? જવાબ છે ના, એ કોઈ સામાન્ય દ્રશ્યો નથી. કારણ કે kunvarjibhai bavaliyaને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં લઈને આવવામાં આવ્યા, તેઓ વંડી ટપ્યા ત્યારે એક વાત હતી કે પરસોત્તમભાઈ સોલંકીના વિકલ્પ તરીકે લાવવામાં આવે છે. કાલ સવારે નવું કંઈ થાય તો કોળી સમાજના એક દિગ્ગજ નેતા આપણી પાસે હોવા જોઈએ. બીજી વાત એ છે કે એક જ નેતા હોય તો મજબૂરી બની જાય, પરંતુ બે નેતા હોય તો સમાજ પણ સચવાય અને સામેવાળા વ્યક્તિ હોય મોટા નેતા એ પણ થોડા ઢીલા પડે. આ વાત સાથે kunvarjibhai bavaliyaને લાવવામાં આવ્યા હોય ત્યાં સુધીની વાતો ચાલી હતી. kunvarjibhai bavaliya મંત્રી બન્યા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, નફામાં છે અને જસદણમાં પણ પોતાનો દબદબો ધરાવે છે. આમ છતાં પણ બંનેને સાથે બેસાડવામાં આવ્યા, એક મેસેજ પહોંચાડવામાં આવ્યો કે kunvarjibhai bavaliya અને parshottamsolanki વચ્ચે પણ એવા કોઈ મતભેદ નથી. kunvarjibhai bavaliyaને મોટા કરવા, પરસોત્તમભાઈ સોલંકીની લાઈન ટૂંકી કરવા માટે અમે એમને લાવ્યા હોય, પરસોત્તમભાઈ સોલંકીને ખતમ કરવા માટે અમે લાવ્યા હોય એવું કશું નથી. એટલે જેમ કે અંદરખાને જે કંઈ ચાલતું હોય, પરંતુ લોકો સુધી આ પ્રકારે વાત પહોંચાડવામાં આવે. જે લોકો રાજકારણમાં ઊંડા ઉતરતા નથી તે તો આ પ્રકારના દ્રશ્યો જોઈને પહેલાં એ જ વિચારે કે ભાઈ ખૂબ સારા સંબંધો છે, બે મોટા નેતા એક સાથે છે, ભાજપ એકને ખતમ કરવા ઈચ્છી રહી છે તેવું કશું નથી, એવું લોકો વિચારે અને એ માહિતી, એક મેસેજ લોકો સુધી આપવામાં આવ્યો છે. એક વાત એ પણ છે કે kunvarjibhai bavaliya અને પરસોત્તમ સોલંકી આ બંને ભાજપ માટે એક સમાન છે, બંને નેતાઓ ભાજપ માટે મહત્વના છે, એવો મેસેજ ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. કારણ કે kunvarjibhai bavaliyaના ગઢમાં વિછિયામાં ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો, જસદણથી લાલજીભાઈ મકવાણા હત્યા કેસ સામે આવ્યો. કુંવરજીભાઈ સામે સવાલો હતા, પરંતુ આજ kunvarjibhai bavaliyaને ભારતીય જનતા પાર્ટી આજની તારીખે એટલું જ માન સન્માન આપી રહી છે.
એને સાઇડલાઇન કરી દે, કોરાણે મૂકી દે, એ વાત ભારતીય જનતા પાર્ટીએ વડાપ્રધાન મોદીની સભા પરથી દર્શાવી કે કોઈ સામાન્ય નથી, એમને સાઈડમાં મૂકવાનું ભારતીય જનતા પાર્ટી હજુ ના વિચારી શકે એવા મેસેજ મળી રહ્યા છે. કારણ કે બંને મોટા નેતા છે, એકને પણ બેસાડે તો પછી બીજા નેતા કયા, તમે કોઈને નવાને પ્રમોટ કરો, આગળ લાવો તો એને પછી સમાજ સ્વીકારે કે નહીં, એ પણ મોટી વાત હોય છે. એટલે એક મેસેજ એ પણ આપવામાં આવ્યો છે. હીરાભાઈ સોલંકી સ્ટેજ પર જોવા ના મળ્યા, નીચે વ્યવસ્થામાં હતા. સીધી વાત છે કે બંને સગા ભાઈઓ છે, એકને નીચે વ્યવસ્થામાં રાખવામાં આવ્યા હોય, પરંતુ જે દ્રશ્યો જોયા છે ત્યારબાદ તેમની પાસે મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ હતા, તળાજાના ધારાસભ્ય હતા, બીજી તરફ અન્ય ધારાસભ્ય હતા, ગઢડાના ધારાસભ્ય સહિત. એટલે કે ઘણી વાત છે, પરંતુ આ બે અતિ મહત્વની વાત છે. એક વાત એ છે કે પરસોત્તમભાઈ સોલંકીને વડાપ્રધાન મોદી મળ્યા, પરસોત્તમભાઈ ભેટી પડ્યા, અને બીજું kunvarjibhai bavaliya પરસોત્તમભાઈ સોલંકી નજીક નજીક એકબીજાની સાર સંભાળ લેતા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.